હેલો ગાઈસ, રામ રામ સીતારામ બધાયને. અત્યારે અમે પોરબંદર હાઈવે માથે ઊભા હતા ને અહીંયા બે પ્લેન પોતાના સફર માથે તૈયાર થયા હતા, તો અમે એવું જોવા ઊભી ગયા. આપણે ભાણેજ કહે કે હે ને આપણે એ પ્લેન ઉડતા જોવે ને જ જાઉં. તો અટાણે જોવો એન્જિન ચેકિંગ કરતા હતા બધું. તો આપણે બેઠા બેઠા જોતા હતા કામ હાલે કેવી રીતે હોય બધી પ્રોસેસ. આપણે કેદું બેસું પ્લેનમાં પણ બહાર કેવી રીતે ચાલુ કરે એ તો જોવે લઈએ, પછી ભેને ક્રેશ બ્રેશ થાય નહીં એ આપણે હે ને કારક જઈએ તો ઉપાધિ નહીં ને બધું ચેકિંગ કરવા થાય ને એવા માટે. જો સ્કૂલે સ્કૂલે બાળકો જાય છે બસમાં ને હાલે પ્લેન જો ઉપર પાયલેટ ને બધા જો એક પછી એક વારા પછી વારા પછી એક એક એન્જિન ચેક કરે ચાલુ કરે એવું બધું હાલે. ને હેવ તો બહુ વાર લાગી ગઈ હતી. હેવ આપણે હે ને એવા ભાગીએ આ તો હે ને 2 કલાક થયા હતા હે ને આવીને કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલુ ચેકિંગ કરે. તો આપણે હવે ભાગીએ ઘરે. ઘરે ખાઈ પીને પછી ભૂમિશાને જવાનું છે હનુમાનગઢ, તો પછી એને મૂકવા જવાની છે. આગળ આગળ કન્ટિન્યુ વીડિયો બન્યા રહીજો. આપણે વાડીએ પણ મલકનું આજ કામ છે એ પણ પતાવવાનું છે. આપણે ગયા હતા હોઢાણે, હોઢાણેથી પછી અહીંયા પોરબંદર થોડું કામ હતું એ પતાવીને જતા હતા ને ઘરે, તો આપણે જો પ્લેન દેખાણા તો એ આપણે જોઈએ. હાલો હવે ભાગીએ ઘરે. તો ફાઇનલી ઘરે આવીને પછી ભૂમિશાબેનને પાછું મૂકવા જવાનું હતું. તો ના હનુમાનગઢ તો નથી જવાનું, પણ હા હાઈવે માથે હે ને ગાડી આવવાની છે તો એમાં મૂકી આવીએ. તો આવજો પાછું વેકેશન પડે તાર. બાય બાય, જાજો ને.
જો અત્યારે હે ને પાણી હાલે ને આ જો ઢેલના બચ્ચા નાના નાના, હાવ નાના નાના બચ્ચા હે. અહીંયા બગલા ભાઈ આપણા સાથીદાર આવે કા રાતી તા અમુક અમુક આવે ટીટોડી ને એવા બધા. બાકી અટાણે જો આ જો ઢેલ હે, ઢેલના બચ્ચા હે, બગલા હે, જો એટલે કાકર હે કાકી કે ઈ હે, અલગ અલગ જાતના મલક બધા પ્રાણી આવે. હા જે રાત હોય તારે હેયડા ને એવું બધું આવતું હોય. આપણે જો શેરી કોરથી બાવળા કઢવે નાખ્યા 2 દી પહેલા. એક અહીંયા ઢગલો કર્યો, એક અહીંયા ઢગલો કર્યો. કારણ કે ખેતરની શેર જ્યાં જ્યાં બાવળા હોય ને ના 10થી 20 ફૂટ લગણ હે ને કંઈ મોલ ન થવા દે. ટૂંકમાં કંઈ જે આપણે વાવેતર કર્યું હોય ને ન થવા દે. ને આ જો આપણે લાઈન ફાટે ગયેલ છે થોડીક, એ જો તમને દેખાડ કેવો ફુવારો થાય ના. એક ક્યારે હે પછી એ ક્યારે આમાં ફૂટી જાય ને તો આપણે પીવરાવવું નહીં. એ લાઈન જરીક વધારે ફાટે ગયેલું હતી ને આપણે પેલી સુમાહા પછી પેલી ફેરે પાઈથરી એટલે આપણે ખબર નહોતી, ન કરતા એ ખાંધા હુંધા કરી નાખત. એના પાણી બહુ બગડે. એમાં જો આપણે બરધું આવે બાપો લઈને.
એ માંથી આપણે અઠાણેથી આ ગમે એ નજર કરવી હોય તો ગાયું કે ભીહું કે કંઈ ઢોર ગર્યું હોય ભૂંડડા કે, આપણે ખબર પડી જાય. એટલે ક્યારો ભરાઈ ગયો ને હમણાં હે ને આથી ફોડે નાખીએ એટલે હે ને આ ક્યારામાં આવતું રહે. અને આપણે ચાર પાંચ ક્યારા છે, આ ત્રણ આ હે ને ઓલી કોર થોડા થોડા કટકા બટકા હે. વેલેરું પીએ જાય તો આપણે પછી કામ પતે. આ જો બગલા આવે પીડાથી. આજ મજા હે હાસી ખેતીમાં કે માણસ હે ને જંગલમાં ના નોકરિયાત માણસને હોય એ આવું બધું છે ને બહુ મિસ કરતા હોય ને આપણે તો કાયમ કુદરત ભેગી જ રખડે. જો શેકલાનો અવાજ આવે મસ્ત. અલગ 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 કેટલી જે પ્રકારના શેકલા છે, બે ત્રણ પ્રકારના તો બગલા છે ખાલી. જો ચકલી બેઠી. ઓલી કોઈ ઢેલના બચ્ચાને એવું બધું છે.
અત્યારે 3:30 થયા છે ને આપણે ભેહુંને પાણી પાઈ ને ભૂકો નાખી દીધો હોય ને કાલે આપણે હરગા હતા તો હરગું તો નહીં, તો હવે પાછું બે દી પછી ટ્રાય કરી હું થોડુંક હજે સુકાઈ જાય ને એટલે જેવું તેવું હરગું, બહુ નથી હરગું. હાલો, વાં આપણે બરધું બાંધ્યા, બરધું છોડે આવીએ, હવાના બાંધ્યા ને લઈ આવીએ.
બરધું બાંધી દીધા ને બાપુજી બેહે ગયા ભેહું દોવા. આ જો વન સાઈડ ભૂકો ખાય ને આપણે આ બેઠા. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.